શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ તરફથી માહ્યાવંશી સમાજની જરૂરિયાતમંદ બાળકોને 2024ના વર્ષની તેમજ શ્રી હરિબાવા સેવક સંઘનો ત્રીજો કાર્યક્રમ નિઃશુલ્ક મફત નોટબુક વિતરણ કરવામાં આવેલ છે. હાંસોટ તાલુકાના ઓભા ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ અને માહ્યાવંશી સમાજના જરૂરિયાતમંદ બાળકોને સને 2022થી નોટબુક નંગ 8 8 નિઃશુલ્ક મફત વિતરણ કરવામાં આવે છે. આજરોજ ઇલાવ, ઓભા, અનિયાદરા, ધમરાડ, અંકલેશ્વરના સજુદ ગામના બાળકોને વિતરણ કરવામાં આવેલ છે. ઈષ્ટદેવ શ્રી સદગુરુદેવ શ્રી હરિબાવા ગોસાઈના ગુણગાન પરચા પ્રાચીન ઇતિહાસથી હાલની પેઢી વાકેફ થાય તેમજ આ દેશથી પરદેશ સુધી ગુણગાન ગવાય છે. માહ્યાવંશી સમાજમાં એકતા અખંડિતતા રહે, સમાજમાં શિક્ષણનું સ્તર વધે એ ખૂબ જરૂરી છે. શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા સમાજ માટે કેલેન્ડર વિતરણ, નોટબુક વિતરણ, બ્લડ કેમ્પ, વૃક્ષારોપણ, 51 જોડાનો વેદ મઠ મહેગામ મુકામે કર્યો છે. માહ્યાવંશી સમાજના રચનાત્મક કાર્ય કરી સમાજમાં સેવાકીય સુવાસ પ્રસરાવી રહી છે.